એ હાલો, જુવાન થવાનું મશીન આવી ગયું છે. જેને જુવાન થવું હોય આવી જાજો. સ્પેશિયલ મુંબઈથી મશીન મંગાવ્યું છે. જુવાન થવું હોય આવી જાજો. જુવાન થવાનું મશીન આવી ગયું છે.
એ રાધડી, તું મુંબઈ થી જુવાન થવાનું મશીન લાવી હો?
એ હા ડોસમાં, હું મુંબઈથી જુવાન થવાનું મશીન લાવીશું. આમ જો, પચાસ હજાર રૂપિયા હોય ને એટલે વી વરાના જુવાન થઈ જાવી.
તો મને જુવાન કરી દે.
જુવાન તો કરી દઉં, પણ પચાસ હજાર રૂપિયા થાય. તમારી પાસે છે?
એટલા તો નથી. આમ જો, એક કામ કર, હમણે હું મારા ડોહા પાસે જાઉં ને પચાસ હજાર રૂપિયા લઈને આવું, પણ મને જુવાન કરી દીજે.
પચાસ હજાર લઈને આવો, પછી તમને જુવાન કરી દઉં.
હા, તો તો હું જુવાન થવાની, જુવાન થવાની.
એ હાલો, જુવાન થવું હોય આવી જાજો. જુવાન થવાનું મશીન આવી ગયું છે. રાધડી લાવી છે, જુવાન થવાનું મશીન, આવી જાજો.
એ રાધડી, અમે સાંભળ્યું છે કે તું જુવાન થવાનું મશીન લાવીશું હે?
હા, હાસુ જ છે. બોલો, તમારે જુવાન થવું છે?
અરે પણ અમે તો જુવાન જ સેવી.
તો જુવાન હોય ને તો જેને જુવાન થવું હોય ને એને લેતા આવજો. માનો કે કોઈ ડોહા હોય, ગમે તેને પચાસ હજાર રૂપિયા હોય ને એટલે જુવાન કરી દઉં.
હા, અમારા ગામમાં છે એક ડોહો, ઓલો બાઠિયો બાપુ.
કોણ ડોહો? એટલે હા, ને એ સેવો ડોહો. એ તો કામ કરી, હાલો એને લેતા આવી, હાલો એને જુવાન કરી આપણે, હાલો.
એમ લેતા આવ્યો.
હા, જાઓ લેતા આવો, પછી જુવાન કરી દઉં. હવે છે ને મારા મશીનમાં બધાય જુવાન થવા આવે ને એટલે મારો ધંધો હાલી જાય છે. એ હાલો, જુવાન થવાનું મશીન આવી ગયું છે. જુવાન થવું હોય આવી જજો.
અરે બાદશાહ બાબા, તારો જૂનો માલ આલ્યો આવે છે, આમ નજર કર.
નો હોય. હા એટલે આજ તો આવે ને પૂછી જ લેવું છે.
અરે પૂછી જ લીજો બાઠિયા બાબા બધો.
આવા દે આવા દે. અય ભાઈ ઊભી રે તો,
એ શું છે?
તાર મારે સારું થાવું છે.
તારી માને હો એક અડધો ગઈઢો અને પાછો તું મને એવું કે છે?
આ આ આ
તું આનો ટપાલી હોય ને મને બધી ખબર છે.
એટલે એ આ તમે બે રોવો કા હું થયું?
કાંઈ નહીં, એક બે માર્યા.
હવે એ બધું જવા દો. આમ તો બાઠિયા બાપા, તમારા હાટું છે ને એક ખુશખબરી લઈને આવ્યો છું હું નહીં.
શું ખુશખબરી હે?
એ મુંબઈથી છે ને મેડમ આવી છે અને જુવાન થવાનું મશીન લાવી છે, તો તમારે જુવાન થવું છે? પચાસ હજાર રૂપિયા થશે.
હે, તો પચાસ હજાર નહીં, સાઠ હજાર દેવા હે, મારે જુવાન થવું હે.
હા તે હાલો હાલો, એ હાલો બધા.
આ ડોશીને બીડી લેવા કાઢી છે, એક કલાક થઈ હજી નો આવી. આ ડોશીને મારે શું કરવું હવે?
જુવાન થવાની, જુવાન થવાની, હું તો જુવાન થવાની. એ ડોહા ઉભો થા, ઉભો થા. લા મને ગાય ગા પાંચ હજાર રૂપિયા દે.
પણ તારા પચાસ હજાર ને શું કરવા છે?
એ ઓલી રાધડી રહી ને મુંબઈ થી જુવાન થવાનું મશીન લાવી, મારે જુવાન થવું છે.
પણ હવે છોકરાના ઘરે છોકરા થયા અને હવે જુવાન થવું છે.
ઈ બધું મારે કાંઈ જોવાનું ન, મને જુવાન થવું જ છે એટલે થવું જ છે લે.
એ નથી થવું, તારી મને નથી થવું, ના પાડું.
ના ના ના, મારા રોયા, આમ જો તું મને જુવાન નહીં કરી દે ને તો હું કુવામાં પડીને મરી જવાની આવલે.
એ મરતી નહીં. હાલ હાલ હાલ.
આ ઓલા પૈસા લેવા ગયા ઈ ગયા, હજી આવ્યા નહીં. હટ આવે ને તો સારું, હજી તો બોણી થઈ નથી. એ હાલો, જુવાન થાવ હોય આવી જાઓ, જુવાન થવાનું મશીન આવી ગયું છે, આવી જાજો.
હે મેડમ, તમે જુવાન કરવાનું મશીન લાયા હો?
હા, જુવાન થવાનું મશીન હું લાવીશું, તમારે જુવાન થવું છે?
હા.
પણ આમ જો પચાસ હજાર રૂપિયા થાય તો જુવાન કરી દઉં.
અરે પચાસ હજાર નહીં, સમજો સાઠ હજાર લઈ લેજો.
સાઠ હજાર? તો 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 તમને જુવાન કરી જ દઉં.
હા, મને જુવાન કરી દો.
<laughs>
હાલ્યો.
હાલ હાલ ડોહા, આમ જો આ છોડી જ રહી ને જુવાન કરે હે. લાય પૈસા, જુવાન થવું હે.
પણ એકાદાને જુવાન થવા દે બસે.
એ એ આપણને જુવાન કરી જ દે, પૈસા લાય તું.
એટલે ઈ ખોટું બોલે ને પૈસા લઈ લે છે.
એ ડોહા બાપા, એવું કાંઈ નથી, હું કઈ ખોટું નથી બોલતી. હા સુકા જુવાન થઈ જાવ, પચાસ હજાર રૂપિયા જોઈ. આમ જો તમને વિશ્વાસ ન આવતો ને, આ ભાભાને પેલા મશીનમાં નાખું અને એ જુવાન થઈ જાય પછી તો માનશો ને.
આ બાબાને પેલો થવા દે જુવાન.
એ તો કાંઈ વાંધો નહીં, હાલ ગાય ગાય નાખ.
એ બાપા, તમાર મોબાઈલ કે ગમે તે હોય ને તમારા ભાઈબંધને બધું આપી દેજો. મશીનમાં છે ને ઊંધાય ફેરવે ને હવરાય ફેરવે, બધી બાજુ ફેરવે, પછી જુવાન થાવ.
દઈ દીધું.
હા તે હાલો, તમને મશીનમાં નાખું અંદર.
હાલો હાલો.
જ્યાં મશીનમાં
એ ડોહા બાપાને મશીનમાં નાખી દીધા છે. હમણાં વીસ પચીસ મિનિટ થાય ને પછી બહાર આવશે.
બાપાનું મશીન હોરો કાઢશે.
હવે કેટલીક વાર છે?
બસ હવે ટાઈમ થઈ ગયો છે. જો હું લેતી આવું, લગભગ આટા પૂરા થઈ ગયા હોય.
આ લેતી લેતી ગયો કા અમે જોઈ કેવક જુવાન થયો છે નહીં.
આ તમારો ભાભો.
હાલે તારે, વાહ ભાઈ વાહ, બાકી એક નંબર જુવાન થઈ ગયો હોય.
હું કયો કાઢ્યો હતો,
એટલે આ તો અઢાર વર્ષનો છોકરો એવો થઈ ગયો.
હા,
એ ડોહા જો આ જુવાન થઈ ગયો મારવારો હો.
હો,
હું કયો કાઢ્યો હતો સમજો, અઢાર વર્ષનો છોકરો થઈ ગયો. ઓય હાલ હવે હવે ગામમાં
હાલો હાલો.
હાલો એ બધા
હાલે.
આમ જો, હવે તો ભાભા તમને વિશ્વાસ આવ્યો ને? હવે તમારે ડોસી નાખું છું અંદર.
આ ડોશી જુવાન થઈ જાય ને પછી મારે થાવું.
હા, એના પચાસ હજાર બીજા થાય છે હો. હાલ ડોસી.
હાલો હાલો, એકદમ હાલો. વાહ બાદશાહ બાબા વાહ, તું તો નાના છોકરા જેવો જુવાન થઈ ગયો હો. આમ તો જો કેવો રૂપાળો લાગે છે તું હો.
થઈ જ જાવ ને અઢાર વર્ષનો. જોઈ લે, પેલા બાઠિયા બાબા જેવો લાગતો તો. સમજો બબલા, હવે ગામમાં જેટલી છોકરીઓ હોય ને એ બધીઓને પટાઈ લઉં.
એ તારું કામ નથી હો, ઈ તું તો ભૂલી જા.
અરે તું જોજે, આ છોકરી આવે ને એ મને જ ગમાડશે, જોજે.
ના રે ના, ઈ તને કાંઈ નો ગમાડે બોલ.
અરે તું જોજે ને.
તો આવવા દે, બીજું શું હોય.
અરે બાપ રે, આ છોકરો ક્યાં ગામનો હે? આ તો મને બહુ જ ગમી ગયો. આ છોકરા, તું કયા ગામનો હો? અને તું મને બહુ જ ગમે, સાલ મારા લગન કરી લે.
અરે લગ્ન કરવાના જ હોય ને.
તો હાલ.
હાલ એ આવજો.
મારો દીકરો, મારો બાઠિયો બાપો,
અને ગામમાં કોઈ ડોસ્યું નથી ગમાડતી અને અત્યારે જુવાન છોડ્યું સામેથી ના આવી.
એની માને હવે શું કરવું? એ હાલો, હવે આપણો વારો નહીં આવે. અને છે ને આપણા મશીનમાં ખોટો ઘાલ્યો.
એ હું.
હાલો.
એ રાધા, ડોશીને બહાર કાઢી આય.
હા તે હવે લઈ આવો, આમ થાય આટા પૂરા થઈ ગયા હશે. એ આમ જો, આ તમારી ડોશી.
હા હા હા, આના તો અઢાર વરાની હોય એવી કરી નાખી. હવે હવે મને તો કરી નાખ જુવાન, નકર આને કોક લઈને બીજા ભાગી જાય છે.
ઈ વાત તમારી હાસી, પણ બાપા અત્યારે હવે તમે જુવાન નહીં થાવ, કેમ કે મશીન ગરમ થઈ ગયું છે. હવે તમે કાલ આવજો.
કાલ?
હા.
અરે અરે અરે,
એ હાલ હાલ હવે ડોહા હાલ. એ હાલ ને તું પછી જુવાન થઈ જાય.
એ ડોશીને હાંસવીને લઈ જાયજો પાછા.
હવે ડોશીને શીની રેડી જ નહીં મૂકું.
હા જાઓ જાઓ હવે.